તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મારી સાથે છે જયદીપ, દેવરાજ, પ્રિન્સ અને વિષ્ણુ બાપા અને હું. તો આજે આપણે ગુંગેર ચુડેલ માતાના મંદિરે જવાના છીએ દર્શન કરવા.
તો આપણે બધા સાથે મળીને જઈએ કુણઘેર અને ચુડેલમાના દર્શન કરાવીએ અને ચાહક મિત્રોને પણ દર્શન કરાવી દઈએ અને સાથે મળીને મોજ કરશું, ફરશું અને બધા કટ બતાવીએ
અને તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. તો હવે આપણે જઈએ
કુણઘેર. તો અમારી અંગાત જે અમુક ટીંગુ છે, પછી બીજું કોણ કોણ શિખર નહીં આવેલું? પહેલી વાર કોણ જાય કુણઘેર?
આપણે જઈએ લાવી.
ગુંગેર.
જયદીપ.
હું જેલો
આપણે દીપાભાઈ અંગત ગયા હતા.
ના નતા જાય કર.
જયદીપ પહેલી વાર જાય, ટીંગુ પહેલી વાર જાય હે,
હું તો જેલોમાં મોમાંગા.
હું એ જેલો
તું જેલો હે અને
હા,
હું એ જેલો.
પ્રિન્સ જેલો હે. આપણે જવાનું છે ચોણસમાં બાજુ,
ફૂલ ટ્રાફિક ચોમાસામાં.
વિષ્ણુ બાપા, કેટલો કિલોમીટર આગું આવું?
ગાડી કે આટલે ભરે.
ચોણસમાં હાઈવે થી આગળ વળી જવાનું હારીજ વાળા રસ્તે આ બાજુ.
અને ઉપર પેલા
અને પુલ પર ચડવાનું.
પુલ પર ચડી જવાનું.
તો આપણે કઈ કઈ જગ્યાએથી જવાનું હા એ બધું આપણે આજ બતાવશું તમને. એટલે ઘણા ચાહક મિત્રોને કોઈ દિવસ જવું હોય કુણઘેર ચુડેલ માતાના દર્શન કરવા તો ખબર પડે કે ચો થઈને જવાનું.
તો જઈ શકો.
હા.
તો મિત્રો, જે જે કુણઘેર જેલા આવી ને એ કોમેન્ટ કરજો.
બાકી દેવનો પ્રિન્સ તો જેલા છે, આપણે નહીં. તો મિત્રો, હવે આપણે ફાઇનલી હે ને ઘુંઘેર આવી જાય. પેલા કંથી આપણે વળવાનું ગેટ રે.
આટલે હું ખબર ઘોડી.
ફાઇનલી હવે આવી ગયા મંદિરે ગુંગેરે, હમ જય ચુડેલ માતાના મંદિરે.
ચુડેલ માતાના મંદિરે.
હમ.
તો તો મિત્રો, હવે આપણે ફૂલ મોજ કરશે.
હા, જો મિત્રો, બધું ચીવું પા.
અને ભીડે ઓછી હોય થોડી,
આજ તો ભીડ ઓછી હે.
ભીડ ઓછી હોય ને તો મજા આવે.
પેલું ચુડેલમાં મંદિર.
આનંદ યો યો
જયદીપ ના.
અમે બેઠા હતા પેલા નેન નેન હતા ને.
હમ જયદીપ.
અમન હતા બીજા મતા. અરે ગાડી બાઈક જીગા આટલે આટલે તમારે બધું આપણા માટે બધા જો આજે કઢાઈ, મેગી માટે કઢાઈ, પેકિંગ શાક માટે કઢાઈ. બાબા ઉતારવા દો ને, બસ ઉતારવા દો.
ઉત્તર બધું આપણે જઈએ હવે દર્શન કરવા.
હમ.
અંદર તો આવી
અને લગભગ કને ને વિડીયો નું પરમિશન નહીં.
ઓલા.
ઊંધાજી મોટું ત્રિશુળ હે ને એવું આટલે ત્રિશુળ.
હા, આઈ
મેન ચકડું.
આ જો પગલા.
ચૂડી.
અરે માતાજીને પગલે એ ઉપર ના હેડે બહુ. આનંદ ના હેડે.
આટલે એ એ ઉતરો લે.
મોટું વસ્તુ જોયો તો
નહીં તું હમ જોરથી કાકડા.
એટલે જોરથી ખખડા.
અવાજ નહીં જોવાનો. વગાડ વગાડ કરે ને આખો દાડો.
હમ.
આર્યો આરે ઉપર વગાડજો, આર્યો વગાડજો બાબા. હમ આ જો આમ કાં મને દુકાન નહીં.
કોણ હુઆ?
આ બાજુ બધી બજાર, બધી વસ્તુ મળે આ બાજુ.
હમ.
આમ ઉપર ચડવા દે તો ફટાફટ કેટલી બધી ટંકોરી.
હળો પેલી મકાન નહીં જાવ.
અરે યાર
લા જોઈ લેવાનું
હા વિષ્ણુ, હા વિષ્ણુ કાકા
જરા ટંકોરો વગાડું. મારે વગાડવાનો હો, મારે વગાડવાનો.
મજા હે.
આગળ મન વગાડવા દે.
યાદ.
એટલે હું તમને કોઈ ફાયદો મળું.
ના, ટંકોરો વગાડ્યો મેં.
હમ
મારે છ
ટીંગુ ડાયલોગ બોલજે એક.
મને એ કેમ
ગુંદાઈ બાપુ અમુ નહીં, નકર મુએ ભૂલી જાય કે તમે મારા ભાત હો.
હા, તો ટીંગુએ જોરદાર ડાયલોગ માર્યો.
હા બટુકી બાપુ અમુ નહીં, નકર મુએ ભૂલી જાય કે તમે
ભાઈ હતા બટુકજી ઉપર પણ ડાયલોગ મારી દીધો.
મસ્ત નાતો હા.
ચુડેલ.
હું બચપનમાં લઈ દીધી ભાઈ. તો બીજું પછી કરાય તું બે
આપણે નિશાન આલા.
રીલ બનાવું લે, એ રીલ બનાવું.
હેલો હેલો બનાવી દો.
હાલો હાલો બનાવી દો બનાવી દો.
હાલા હાથી જોડે બનાવ.
માર મારી કોલેબ્રેશન કરી દેજો.
સૂર્ય
શું થયું?
પેલા
અરે ભગવાન,
આથી આથી
હાથી ઉપર બિહાર દેવાના ટીંગુન તો જોયા.
હાથી ઉપર.
ટીંગુન તો હાથી ઉપર બિહાર દેવાના.
અરે તો શિવ ભગવાન, શિવ ભગવાન.
આય ટીંગુ.
હું કહેવામાં ભગવાન.
આલે અલગ અલગ માતાજીની મૂર્તિ.
માતાજીનું
વાહ, ઓય હનુમાન કઈ લે તું.
અલગ અલગ માતાજીના ફોટા.
આ કયા માતાજી?
જો
સારું નહીં આવતું.
આમાં કા જો, આમાં કા
અહીંયા
તે લક્ષ્મીબાઈ ગયા.
કારકામાં
અહીંયા
હું બધા ભગવાન ઓળખું.
હું ખાલી તે ભગવાન ને ઓળખું
એમાં
અરે પેલા લક્ષ્મી, લક્ષ્મી
રીલ બનાવું ટીંગુ પેલા
બનાવીએ બનાવીએ. આમાં
હાથી ઉપર, હાથી ઉપર બેહીન બનાવી.
હાથી નહીં લે, પેલું ગોળ ફરતું નહીં
દોડાવશે હમણાં.
તારા નવાઈ રહ્યું ને ચેડે. હા
હા તો બનાવો.
અરે
વાવ ભાઈ મને આ આ ચેક નહીં કરતા.
યા ભગવાન યાર, કાકા મારી.
તો આપણે ટીંગુન બધા ફૂલ મોજ કરીએ છીએ, ફરવાની મજા આવી ગઈ.
હમ
જો આટલે માતાજીના ફોટા
અને આ છે આ છે આપણા શિવધામ, એટલે કે ચુડેલ માતાના મંદિરના જોડે જ છે.
શિવધામ. હા
બહુ મસ્ત ફરવાની જગ્યા છે. ફોટો બોટો શૂટ કરવું હોય તો મજા આવે એવું છે.
અને આટલે
અને
પછી રીલ બનાવવાનું, રીલ બનાવવા હોય ને તોય મજા આવે એવું છે. ફૂલ લોકેશન જોરદાર મસ્ત.
અને આટલે
અને મિત્રો હોય ને આટલે વિડીયો ઉતારવાની ફૂલ પરમિશન.
અને આટલે અને માતાજીના મંદિર આ જો.
અને આટલે મોટી શિવ શિવજીની મૂર્તિ છે.
હા
એ આપણે પછી તમને બતાવશું.
અને એ
એ હું બચપનમાં ભણતો ને તાની હું આટલા આવેલો હું.
હા એવું.
આપણે વળતે બનાવશે રીલ.
તો જયદીપ બાબા બધું જોવા પડ્યો. હા, આ રહ્યો, જો બોલતો નહીં.
બોલતો નહીં.
જઈએ બ્લોગ ચાલુ છે ને તાંડો નહીં બોલે, કશું કશું બોલતો જ નહીં.
મજા આવે.
પેલા બહુ બોલતો. બોલા હનુમાન દાદા, હનુમાન દાદા.
બહુ મસ્ત મૂર્તિ વહી.
ઓ ભાઈ,
આ બાબા અંબીબાઈ, મેં તો ડર ગયા.
હા,
મને લાગે શિવજી ભગવાન ચોથી આયા.
मैं तो डर गया. ઓ ભાઈ,
બધા લગભગ તો એટલા બધા મંદિર છે ને હોય કારણ કે કોઈ વાત જ નહીં.
તો મિત્રો મિત્રો પેલા કન તો જો
ઘણી જ ના જાય, સાચી વાત.
અને આટલે તો એટલા બધા
મૂર્તિ
એ તો આપણે પેલા કંથી બતાવીએ.
મંદિર. હમ
કેવડી મોટી મૂર્તિ.
હું એટલે ફોટા પાડ નાખો.
અરે અંબીમાઈ
વાયકણ આવ્યું અંબાજી માતાનું મંદિર.
મેન મંદિર.
આજુ
એટલે જ મસ્ત દેખાય.
હારી જો,
તું વાઘ કેવડો મોટો હશે લે દેવા.
અંબે માં.
હા, ઓલથી મોટો હશે ને દાની તો. આને બોલ વાઘ કનારે માં.
હારી જોજે મોટી
હા હા
હા હા,
શંકર ભગવાનની મૂર્તિ જોજે ખાલી,
હું આટલે ચડ્યો તો
હેડો ઉપર જાવ,
જોજે ટીંગુ.
હું ઉપર ચડી જાઉં.
હેડો હેડો ઓ હેડો ઉપર જાવ.
તો ના
અરે શંકર ભગવાન.
આ ફરીથી નવી બનાવી લગભગ આરી, ખબર
હા
હા હા
કોક
હા,
હા,
શોર્ટ સર્કિટ થઈ હતી ખબર?
હા હા હું આવ્યો તો ને દાણી તો પેલું હતું.
તો મિત્રો આ જે આગળની મૂર્તિ હતી એમાં શોર્ટ સર્કિટના કારણે કોક થયું હતું, એટલે ફરીથી બનાવી.
હા
હા હા, નવી
નવી બનાવી.
નકા પેલી હતી ને બહુ
બનાવી.
પેન્ટિંગ એ પેન્ટિંગ એ અલગ કરી નવી એ બનાવી.
મોટી હતી. હા, આમ પેલી બહુ મોટી હતી ને,
હમ
અને લોકેશનની તો વાત જ ના પૂછો.
મસ્ત.
મસ્ત મસ્ત લોકેશન.
એટલે એટલે પૈસા નાખેલા એ લે પાણી
દાન પેટી
તો વય થઈને આપણે હે ને આખો રાઉન્ડ મારી જઈશું.
કેટલા લે.
ખોલી તો કિતા નાખતા ખોલી
અરે ખોલીને આજે ભોડા જોઈ
અરે હું ખોલવાનું, જો ખોલવાનું.
મોજ કરવાની.
તોય પડે.
આ સીડી તો મારે ઉપર એક મસ્ત મૂર્તિ દેખી અને સીડીઓ હી અને બે મકાયા મિત્રો, અને સીડીઓ હી ને ઉપર ચડવાનું.
આપણે ઉપર ચડવાનું. હા, જો એ જો ઢોલ
આ જો ખાલી ઢોલક
ઢોલક.
ડુમ ડુમ ડુમ.
ઢોલક.
હાય ઢોલ.
અરે ઢોલ જો,
સૈનિકો યાર,
જો
ટીંગુ ના
સૈનિકો.
ખાલી આ કૂતરું કૂતરું જેવું આરામથી
ટીંગુ ના લીધો હોય તો વગાડવા. એ જીગા,
હા
ઊંચું છે.
આ ઢોલ જોજે.
ટીંગુ.
શાંતા
એ આ ઢોલ વગાડો.
પથ્થર અસલી, આ પથ્થર અંદર જવાનું.
એ આવું આવું અંદર હાઉસ
હાડો મુજ અલા ખબર એ ગણપતિ બાપો રે.
જાઓ
આ જો હા વજન કરો, પરશુરામ નહીં વજન કરો. આપણ આપણો મહાદેવ, હનુમાન દાદા દર્શન કરી લીધા.
મહાદેવ ફરી રહ્યા. એ પથ્થર રિયલી ગયા
આ જો મંદિર ઉપર હું વાંચું.
એ તો દેવા હોય પ્લાસ્ટિક નું અભાવ દેવા.
એ અરે વાઘ જો, વાઘના બચ્ચા,
હાલું પ્લાસ્ટિક નું.
તો તાન
વાઘના બચ્ચા હું રમાડું પહેલી વાર.
હા, મને લાગે પથરા.
હા, એ બરાબર.
હા એ બર
અરે ગણપતિ બાપ્પા,
મારી જો
ગણપતિ બાપા આમાં
ગણપતિ બાપ્પો લે બતાય.
વહીથી દેખાય છે.
એ ખાલી કેવડા મોટા.
હા આઈ રે તો
અરે જો હનુમાન દાદા, કલયુગના ભગવાન.
આ કેટલી મોટી હ
આ આખી સિરિયલ આ જોઈ લી મેં. આ જો ખાલી આ આ જો આ જો આ વાઘ છે તાકી જો.
એવું.
હડો આ બાજુ.
હડો આપણે આગળ જઈએ.
અને અરે હનુમાન દાદા ને હનુમાન દાદા અને આટલે
કાચબો રે, કાચબો કાચબો
કાચબો, મોટો કાચબો
આટલે કેટલી જગ્યા આટલે ફરવાનું.
નકલી હો, રિયલ
આ નંદી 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 કાચબો ચેવડો મોટો.
ખબર. હા એ નંદી.
એટલે કાચની અંદર શું દેખાય
નંદી મહારાજ. હા,
હમ એ વાઘ પેલો રે ને,
છે? કાચની અંદર
આરી દેખાયા.
એ જો વાઘ દેખાય.
કાચબાનું બોલે હું હાથ
એ ભાઈ આપણે ભાઈ એ દર્શન લઈ લે ભાઈ. કાચબો તું કાચબો છે ચમ તો આ એ નવો બનાવ્યો.
શિવલિંગ
દેટકો લે દેટકો.
જીગા
અને જોયા શિવલિંગ મહાદેવની
શિવલિંગ શિવલિંગ.
એટલે આરું શિવધામ એટલે લગભગ તો બધી મૂર્તિઓ શંકર ભગવાનની જ છે.
હમ
શંકર ભગવાનની, હા, મેન મંદિર શિવધામ.
મેન મંદિર.
હા, અને બધી મૂર્તિઓ લગભગ ઘણા ભાગની મૂર્તિઓ બધી હે ને શંકર ભગવાનની
હમ
આઈએ હેડો.
છે.
આ સજા હોય બતાવો મસ્ત.
આ હું આ આ ડેટકો,
આ જો
છે હા,
આ તો યમરાજ દેવી
મારતા પેલા
સજા કરી છે.
હમ
ધોકો છે મારી પેલા.
હેડો.
હલો આગળ
અરે જો મહાકાળી માં. એ ભૂત ભૂત એ ભૂતાનંદ. આ ઢોલો ગાળી ભૂતિયા,
આ આટ તો લે
આ ઢોલો ગાળી ભૂત.
શિવલિંગ
આ બાજુ એક હાથી આવે છે મોટો.
ડરવાના વળે.
એ કલકી દેવ, કલકી દેવ.
મોટો હાથી.
હા લે
આના હારે આપણને બચાવવા આવશે કલયુગમાં. આરે બે કોણ લીલા કલરના
કોના અંદર પેલા પાણી આવતું એમ હું આવ્યો હતો ને, એક પાણી ચાલુ હતું આમાં.
હા, ચાલુ કરી દીધું લાગે.
દેવા આટલે રાતના જોઈ લો.
જીગા, આટલે આખું પાણી ભરેલું હતું.
પરશુરામ, પરશુરામ.
પેલો કેટલા રહ્યા?
આટલે આખું પાણી ભરેલું હતું.
ઓય,
એક વાત કહું, હનુમાન દાદા અને પરશુરામ નું યુદ્ધ થયું હતું.
પેલો છે કેટલેથી બોલા
ઓય મસ્ત મૂર્તિ હોય.
એ એ જોઈ લીધું.
જોઈ જોઈ
અમે રાત અમે રાતના હું રાતના
આટલે હે ને, આટલે આ આ અંદર પથરા પડે ને, એક પાણી ભરેલું હતું.
આ પોણિયા અરે ના આ બધા પેલો શંખ રે એમાં પોણિયા અને રાતના લાઈટો થાય.
પાણી ભરેલું હતું ફૂલ, મેં જોયું હતું.
ચાલો
હમ
અને આ પરશુરામ
મન કરો કદે બનાવે
આ કોટ
અરે હાથી જેવડો મોટો.
ગણપતિ બાપા, કારતક, વાઘ, નંદીદેવ અને મોર, મૂષક, મહાદેવ, પાર્વતી.
હાથી એક બે
આ જો સૈનિકો બેઠા.
સૈનિકો.
એ હાથી ઉપર બેસી
આ જો હાથો થાય, આ જો હાથો થાય, મજા આવે બહુ.
મંત્રી હોય મંત્રી.
હાથી ટીંગ બે દેવો.
ના બેસવું
તો આપણે હે ને આખા શિવધામમાં ફર્યા અને રીલ બનાવ્યું, રીલ સ્ટેન્ડ ફોમે. હા, બધાનું રીલ બનાવ્યું.
પેલું પેલું સ્ટેન્ડ હતું ને ઘૂમતું હતું ગોળ ગોળ.
આઈસ્ક્રીમ
તો હવે આપણે જઈએ પેલી બાજુ, બધી દુકાનો રહી ને એ બાજુ જઈએ.
एक डायलॉग है, हम बोल सकते हैं।
તો મિત્રો આપણે બધે બહુ ફર્યા, મજા આવી ગઈ.
શિવધામમાં ગયા, ચુડેલમાં ફર્યા, દર્શન કર્યા, ફૂલ મોજ કરી, મજા આવી ગઈ.
અને મોજે કરી
તો હવે આપણે જઈએ છીએ ઘરે. જવું કે ફરવું?
જઈએ જઈએ હળો.
જઈએ
હા, તો હવે જઈએ ઘેર, આપણે બીજી જગ્યાએ જવાનું. હા, અમારા બ્લોગમાં જોડા રહેજો.
હમ.
તો આગળ જઈને આપણે વિડીયોનો કરી દઈએ એન્ડ.
કેમ
તો વાયકણ ચાલે છે પકોડી અને જયદીપ બે જણા પકોડી કોઈ.
જયદીપ
તો આપણે વીસની પકોડી ગાધી.
જીગો બૂમ પડાઈ રહ્યો, જીગો જોઈ લ્યો.
જીગો અને કેમેરામેન માસ્ટર.
આ બાજુ દુકાનો હી, પાછળ દુકાનો હી, પછી આગળ આ બાજુ
હા મકા બધું શેર જેવું જ છે, શેર જેવું જ છે.
હા, પહેલા હા ને બહુ ભીડ હતી હોય ત્યાં, બહુ એટલે અતિશય.
હમ. અતિશય.
હોયથી હે ને લાઈન જેટલી બધી, આ રહ્યું આખું પાછળ રહ્યું ને એમાં બધી લાઈન થતી.
હા.
પછી આ બાજુ આગળ બહુ લાઈન થતી. અમે ખુદ લાઈનમાં ઊભા રહેલા. છેલ્લા ખબર હે? ચાર કલાક લાઈનમાં ઊભા રહેલા, તાણા દર્શન કરવા મળ્યા હતા. એટલી પબ્લિક આવતી હતી હોય ત્યાં.
તો મિત્રો, આપણે બહુ ફર્યા, બહુ મોજ કરી અને દર્શન કર્યા. અને તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતા.